કેમ છે પીકુ સસલા? આજે તો અમારી સાથે રમવા પણ ન આવ્યો. કાલ રાતના વરસાદ પછી વાતાવરણ કેટલું સરસ થઈ ગયું છે. વરસાદના કારણે મારી બખોલમાં પાણી ભરાઈ ગયું છે. વરસાદી વાતાવરણ તારા માટે સારું હશે, હા, પણ તેણે તો મારું ઘર ઉજાડી નાખ્યું. હવે મારી પાસે રહેવા માટે કોઈ જ જગ્યા નથી. તમે લોકો જઈને રમો, મને તો મારી બખોલમાંથી પાણી કાઢવાનું છે.
મંકુ વાંદરો પીકુ સસલાને ઉદાસ જોઈને ખૂબ જ દુઃખી થઈ જાય છે અને તેની મદદ કરવાનું નક્કી કરે છે.
તું બિલકુલ ચિંતા ના કરતો, અમે તારી સાથે છીએ. આપણે લોકો મળીને તારા માટે કોઈ ઊંચી જગ્યા ઉપર ઘર બનાવીશું, જ્યાં પાણી નહીં ભરાય.
મુશ્કેલીના સમયે મિત્ર જ મિત્રના કામમાં આવે છે.
પછી બધા તેમના મિત્ર પીકુ સસલા માટે નવું ઘર શોધવા માટે નીકળી પડે છે. મંકુ એક ઝાડ પરથી બીજા ઝાડ પર છલાંગ લગાવીને નવું ઘર શોધવાનો પ્રયત્ન કરે છે. તો લવલી ગૌરૈયા પીકુ માટે નવું ઘર આકાશમાં ઉડીને શોધવાનો પ્રયત્ન કરે છે.